અગાઉના વિડીયોમાં આપણે હિલિયમના ન્યુક્લિયસ વિશે વાત કરી હતી, જે બે પ્રોટોન અને બે ન્યુટ્રોનનો સમાવેશ કરે છે. ન્યુક્લિયસમાંના પ્રોટોન અને ન્યુટ્રોનને ન્યુક્લિયોન તરીકે ઓળખવામાં આવે છે. હું આ શબ્દનો ઉપયોગ આ વિડીયોમાં થોડીક વખત કરીશ. અહીં આ ન્યુક્લિયોનનું ચિત્ર છે, જેમાં બે પ્રોટોન અને બે ન્યુટ્રોન છે અને આપણે જાણીએ છીએ કે તે સ્થાયી છે. તે બંનેમાં ધન વિદ્યુતભાર હોવા છતાં અહીં આ બંને પ્રોટોન એકબીજા પ્રત્યે અપાકર્ષાય છે. સ્થિત વિદ્યુત બળ પ્રમાણે બે સમાન વિદ્યુતભારો વચ્ચે અપાકર્ષણ થાય છે. આપણે જાણીએ છીએ કે ન્યુક્લિયસ સ્થાયી છે, માટે ત્યાં કંઈક એવું હોવું જોઈએ જે આ ન્યુક્લિયસને જકડી રાખે, જેને આપણે પ્રબળ બળ કહીશું, સ્ટ્રોંગ ફોર્સ. ન્યુક્લિયરનું પ્રબળ બળ એ સ્થિત વિદ્યુત બળ કરતાં ઘણું વધારે હોય છે. પ્રબળ બળ ખૂબ જ ઓછા અંતરે કામ કરે છે, પરંતુ તે બધા જ ન્યુક્લિયોન્સની વચ્ચે કામ કરશે. ઉદાહરણ તરીકે, પ્રોટોન અને પ્રોટોન વચ્ચે થતી આંતરક્રિયા એ પ્રોટોન અને ન્યુટ્રોન વચ્ચે થતી આંતરક્રિયાને સમાન છે અને તે ન્યુટ્રોન અને ન્યુટ્રોન વચ્ચે થતી આંતરક્રિયાને સમાન છે. આપણે આ વિડીયોમાં પ્રબળ બળ વિશે વધુ વાત કરીશું નહીં. આ વિડીયોનો મુખ્ય હેતુ એ છે કે આ ન્યુક્લિયસ સ્થાયી છે તે શા માટે છે તે વિચારીએ. અહીં આપણી પાસે સમાન સંખ્યામાં પ્રોટોન અને ન્યુટ્રોન છે. આ રસપ્રદ છે. પરમાણુ ક્રમાંક પર ધ્યાન આપીએ, જે આપણને પ્રોટોનની સંખ્યા દર્શાવે છે, જેને આપણે કેપિટલ ઝેડ તરીકે દર્શાવીએ છીએ અને ન્યુટ્રોનની સંખ્યાને કેપિટલ એન તરીકે દર્શાવીએ છીએ. હવે જો આપણે અહીં આ ગુણોત્તર પર ધ્યાન આપીએ, આપણે ન્યુટ્રોનની સંખ્યા અને પ્રોટોનની સંખ્યાના ગુણોત્તર પર ધ્યાન આપીએ, આપણે એન અને ઝેડના ગુણોત્તર પર ધ્યાન આપીએ, તો અહીં આ ઉદાહરણમાં આપણી પાસે બે ન્યુટ્રોન છે અને બે પ્રોટોન છે. તેથી તે 2ના છેદમાં 2 થાય, જેના બરાબર 1. આમ એન અને ઝેડનો ગુણોત્તર 1 છે. હવે આપણે એવા ન્યુક્લિયસની વાત કરીએ જેમાં પ્રોટોનની સંખ્યા ખૂબ ઓછી હોય છે, જેમાં પ્રોટોનની સંખ્યા 20 કરતા નાની હોય છે. તો આ પ્રકારના ન્યુક્લિયસમાં જ્યારે એન અને ઝેડનો ગુણોત્તર 1 થાય ત્યારે તેમનો ન્યુક્લિયસ સ્થાયી હશે. આમ જ્યારે એન ભાગ્યા ઝેડ બરાબર 1 થાય ત્યારે તમે કહી શકો કે ન્યુક્લિયસ સ્થાયી છે. જો પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા સમાન હોય તો તમારું ન્યુક્લિયસ સ્થાયી બને છે. માટે જો આપણે આ ઉદાહરણની વાત કરીએ તો હિલિયમ 4 સ્ટેબલ છે, એટલે કે સ્થાયી છે. હવે આપણે કાર્બન 14 વિશે વિચારીએ. કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 હોય છે, જેનો અર્થ એ થાય કે કાર્બનના ન્યુક્લિયસમાં પ્રોટોનની સંખ્યા 6 છે અને તેની પાસે ન્યુટ્રોનની સંખ્યા 14 ઓછા 6 એટલે કે 8 થશે. તેના ન્યુક્લિયસમાં 8 ન્યુટ્રોન હોય છે. તો હવે અહીં ન્યુટ્રોન અને પ્રોટોનનો ગુણોત્તર શું થાય?
અહીં એન અને ઝેડનો ગુણોત્તર શું થાય? આપણી પાસે 8 ન્યુટ્રોન છે અને 6 પ્રોટોન છે. આનો ગુણોત્તર 1 કરતાં મોટો થશે. આમ આપણી પાસે હવે અસ્થાયી ન્યુક્લિયસ છે. આમ કાર્બન 14 એ અસ્થાયી ન્યુક્લિયસ ધરાવે છે. તે રેડિયો એક્ટિવ પદાર્થ છે અને તે ક્ષય પામે છે. ન્યુટ્રોન અને પ્રોટોનના ગુણોત્તરને વધુ સારો બનાવવાનો પ્રયત્ન કરીએ અને ન્યુક્લિયર સમીકરણને જોઈએ જે આ કાર્બન 14ના સ્વયંસ્ફુરિત ક્ષયને દર્શાવે. તે ન્યુક્લિયર સમીકરણ અહીં છે. જ્યારે તમે ન્યુક્લિયર સમીકરણ લખો ત્યારે તમે ફક્ત ન્યુક્લિયસને જ દર્શાવો છો. ઉદાહરણ તરીકે સમીકરણની ડાબી બાજુએ મારી પાસે કાર્બન 14 છે. આપણે ફક્ત તેના ન્યુક્લિયસ વિશે જ વાત કરીશું, એટલે કે આપણે ન્યુક્લિયસમાં રહેલા 6 પ્રોટોન અને 8 ન્યુટ્રોન વિશે વાત કરીશું. હવે અહીં શું થઈ રહ્યું છે તે જોઈએ. કાર્બન 14 તેના ન્યુક્લિયસમાંથી એક ઇલેક્ટ્રોન દૂર કરે છે. શા માટે તેના વિશે આપણે પછીના વિડીયોમાં વધારે વાત કરીશું. અને આવું નિર્બળ ન્યુક્લિયર બળને કારણે થાય છે અને આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુતભાર ધરાવે છે. કાર્બન 14 પાસે 6 પ્રોટોન રહેલા છે અને આ ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર ઋણ છે અને અહીં કાર્બન 14નું ન્યુક્લિયસ નાઇટ્રોજનના ન્યુક્લિયસમાં ફેરવાઈ રહ્યું છે. આપણી પાસે અહીં શું છે તે જોઈએ. આનો પરમાણુ ક્રમાંક 7 છે, એટલે કે આપણી પાસે 7 પ્રોટોન છે. આપણી પાસે અહીં 7 પ્રોટોન છે અને પછી 14 ઓછા 7 કરીએ તો આપણને 7 ન્યુટ્રોન મળે. તમે તેના દળ ક્રમાંકને જુઓ, તે 14 છે. તેમાંથી પ્રોટોનની સંખ્યા બાદ કરીએ તો આપણને ન્યુટ્રોનની સંખ્યા મળે, જે 7 થશે. હવે જો આપણે અહીં ન્યુટ્રોન અને પ્રોટોનનો ગુણોત્તર લઈએ તો તેના બરાબર 7ના છેદમાં 7 થાય, જેના બરાબર 1 થશે. આમ આ દર્શાવે છે કે આપણી પાસે હવે સ્થાયી ન્યુક્લિયસ છે અને આ જ કારણે કાર્બન 14 રેડિયો એક્ટિવ ક્ષયમાંથી પસાર થાય છે. હવે આપણે આ ન્યુક્લિયર સમીકરણને વધુ ઊંડાણમાં જોઈએ. હું આ વિડીયોમાં તમને તેનો પરિચય આપવા માંગુ છું. અહીં ન્યુક્લિયોનની સંખ્યાનું સંરક્ષણ થવું જોઈએ. આપણી પાસે અહીં ડાબી બાજુ 14 ન્યુક્લિયોન છે, 8 ન્યુટ્રોન અને 6 પ્રોટોન. આપણી પાસે જમણી બાજુ પણ 14 ન્યુક્લિયોન છે, 7 પ્રોટોન અને 7 ન્યુટ્રોન. અહીં આ ઇલેક્ટ્રોન છે, તેની પાસે પ્રોટોન કે ન્યુટ્રોન હોતા નથી. આમ ન્યુક્લિયોનનું સંરક્ષણ થાય છે. આપણી પાસે ડાબી બાજુ 14 છે અને જમણી બાજુ 0 વત્તા 14 છે. તેવી જ રીતે વિદ્યુત ભારનું પણ સંરક્ષણ થાય છે. આપણી પાસે ડાબી બાજુ અહીં 6 ધન વિદ્યુત ભાર છે, જમણી બાજુ આપણી પાસે 1 ઋણ વીજભાર છે અને 7 ધન વીજભાર છે. માટે -1 વત્તા 7 6 થાય, તે આપણને 6 ધન વીજભાર આપે. આમ ન્યુક્લિયર સમીકરણમાં ન્યુક્લિયોનનું અને વીજભારનું સંરક્ષણ થવું જોઈએ. હવે અહીં ધ્યાન આપો કે આપણે તત્વની ઓળખ બદલી છે. આપણે કાર્બનમાંથી નાઇટ્રોજન મેળવ્યું.
કારણ કે અહીં પ્રોટોનની સંખ્યા જુદી છે. આપણે 6 પ્રોટોનથી 7 પ્રોટોન તરફ જઈએ છીએ અને ટ્રાન્સમ્યુટેશનનો ખ્યાલ આ જ છે. આપણે એક તત્વને બીજા તત્વમાં બદલીએ છીએ. જ્યારે ન્યુક્લિયસમાં પ્રોટોનની સંખ્યા ઓછી હોય ત્યારે એન અને ઝેડનો ગુણોત્તર 1:1નો હોય છે. હવે જો પ્રોટોનની સંખ્યા વધારે હોય તો આ ગુણોત્તર બદલાય છે. આપણે હવે તે જોઈએ. જો તમે પ્રોટોનની સંખ્યા વધારો તો સ્થાયી ન્યુક્લિયસ માટે ગુણોત્તર પણ વધે છે. તેના માટે ન્યુટ્રોન અને પ્રોટોનનો ગુણોત્તર 1.5 થાય છે. જ્યારે તમે પ્રોટોનની સંખ્યા વધારો, જ્યારે તેની સંખ્યા 20 કરતાં વધારે હોય ત્યારે તમને વધારે ન્યુટ્રોનની જરૂર પડે. એવું શા માટે તે વિચારીએ. ધારો કે મારી પાસે એક ન્યુક્લિયસ છે જે મોટું છે અને તેમાં મારી પાસે 2 પ્રોટોન છે, કંઈક આ પ્રમાણે. તે બંને પ્રોટોન એકબીજાની ખૂબ નજીક છે. આપણે જાણીએ છીએ કે ત્યાં નિર્બળ સ્થિત વિદ્યુત અપાકર્ષણ હશે અને પ્રબળ ન્યુક્લિયર બળ હશે. આ બંને પ્રોટોન વચ્ચેનું ન્યુક્લિયર બળ ઘણું જ પ્રબળ હોય છે, પરંતુ આ ત્યારે જ સાચું થશે જ્યારે તમે ટૂંકા અંતર વિશે વાત કરી રહ્યા હોવ. યાદ રાખો કે પ્રબળ બળ ખૂબ જ ઓછા અંતર પર કામ કરે છે. જો બે પ્રોટોન થોડા દૂર હોય, ધારો કે એક પ્રોટોન અહીં છે અને બીજો પ્રોટોન અહીં છે, તો તેમની વચ્ચે હજુ પણ અપાકર્ષણ બળ હશે. તેમની પાસે હજુ પણ સ્થિત વિદ્યુત બળ હોય છે, જેથી તેમની વચ્ચે અપાકર્ષણ થાય છે, પરંતુ તેની પાસે હવે આ પ્રબળ બળ હશે નહીં. જો તેમની વચ્ચે હવે પ્રબળ બળ ન હોય અને તમે પ્રોટોનની સંખ્યા વધારવાનું ચાલુ રાખો તો તમે તેમની વચ્ચેનું સ્થિત વિદ્યુત બળ વધારી રહ્યા છો, જેથી તમારે પ્રબળ બળની જરૂર પડશે અને આ ન્યુક્લિયસને સંતુલિત કરવા તમારે તેમાં ન્યુટ્રોનને ઉમેરવા પડશે. આ ગુણોત્તર વધવાનું કારણ આ જ છે. જો તમે પ્રોટોનની સંખ્યા વધારો તો તમારે ન્યુટ્રોનની સંખ્યા પણ વધારવી પડે અને જ્યારે તમારો પરમાણુ ક્રમાંક 83 કરતાં વધારે હોય ત્યારે આપણે અહીં જે સ્થિત વિદ્યુત બળની વાત કરી, જે અપાકર્ષણ બળની વાત કરી, તે ખૂબ જ વધારે હશે અને તેમાં મોટાભાગના ન્યુક્લિયસ અસ્થાયી હશે અને આ પ્રકારના ન્યુક્લિયસ રેડિયો એક્ટિવ ક્ષય પામે. આપણે હવે પછીના વિડીયોમાં રેડિયો એક્ટિવ ક્ષયના 3 પ્રકાર જોઈશું.